વડોદરામાં ભાજપ પ્રમુખ માટે સેન્સની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, ત્યારે શહેર ભાજપ પ્રમુખ માટે 44 જેટલા દાવેદારોએ રસ દાખવ્યો છે. જીવરાજ ચૌહાણ અને ધર્મેન્દ્ર પંચાલે ફોર્મ ભર્યું છે. સંકલનની બેઠકમાં હવે પ્રમુખના નામોની ચર્ચા થશે. જેમણે ફોર્મ નથી ભર્યા તેઓ પણ પ્રમુખ બની શકે છે.
એ સંકલન ચાલુ થાય અને કદાચ કોઈ કાર્યકર્તા એ વિષય મૂકે તો એ વખતે એના પર ચર્ચા વિચારણા કરીએ તો પ્રદેશ નક્કી કરતું હોય છે કે આમાં શું કરવું, શું ના કરવું. ચૂંટણી પ્રક્રિયામાં તો વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટીની જે જે કોઈ વિષયો હોય એ બધી મતલબ જે આ ચૂંટણીને લગતી કોઈ પણ ચર્ચા વેલિડ છે. એ નિર્ણય પ્રદેશ ભારતીય જનતા પાર્ટીનો છે. જેમ હમણાં ચૂંટણી અધિકારી કુશલસિંહ પટેરિયાજીએ કીધું એમ સમગ્ર ગુજરાતની ભૌગોલિક પરિસ્થિતિ, જ્ઞાતિના સમીકરણો એ બધું જોઈને ચર્ચાઓ કરી અને પછી નક્કી.